રાજ્ય સરકારે શરૂ કરેલી ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજનાનો સાબરકાંઠા ખાતે પણ શુભારંભ થયો છે. ઉત્તર ગુજરાતમાં આશરે એક પોઈન્ટ સુડતાલીસ લાખથી વધુ લાભાર્થીઓ હાલ પોસ્ટ ઓફિસના ખાતાઓ દ્વારા આર્થિક સહાય મેળવી રહ્યા છે. આ તમામ લાભાર્થીઓને આધુનિક બેન્કિંગ સુવિધા સાથે જોડવા માટે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી અને બનાસકાંઠા જિલ્લાઓમાં વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી વિશેષ અભિયાન ચલાવીને નવા આઈપીપીબી ખાતાઓ ખોલવામાં આવશે.
આ ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકના એકાઉન્ટ ઝીરો બેલેન્સથી જે બેન વિધવા બહેનો ખોલવા માટેની જે અત્યારે હાલ કામગીરી ચાલી રહી છે, જેમાં વિધવા બહેનોને એમના જે સહાયની રકમ ઘરે બેઠા કોઈપણ પ્રકારનો ફોર્મ ભર્યા સિવાય ફક્ત અંગૂઠો આપીને ઓટીપી દ્વારા એમને ચૂકવણું કરવામાં આવે છે. જે જેના અનુસંધાને આપણો જે ડિજિટલ ટ્રાન્ઝેક્શનની જે સરકારની યોજના છે એ એનો મહત્તમ લાભ લોકો લઈ શકે છે અને બીજું કોઈ આમાં ગેરરીતિ થવાનો સંભાવના બહુ ઓછી રહેલી છે.
સાબરકાંઠા જિલ્લામાં બંને જિલ્લાઓ મળી ટોટલ સત્યાવીસ હજાર ઇઠ્યોતેર લાભાર્થી બહેનો અત્યાર સુધી આ વિધવા સહાયનો લાભ લઈ રહી છે, જે સાબરકાંઠા જિલ્લાની ટોટલ ત્રેપન સબ ઓફિસો અને પાંચસો ને અઠ્યાવીસ બ્રાન્ચ ઓફિસોથી વિતરણ કરવામાં આવે છે. અને ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક દ્વારા ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર યોજના થકી હવે એમના ખાતામાં સીધા જ આ પૈસા ટ્રાન્સફર કરવામાં આવશે. આ યોજના બાર ફેબ્રુઆરીથી ચાલુ કરવામાં આવી છે.